નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે મારી ચેનલ Gyan Ganga by Akbari Vijayમાં. કાલે મેં તમને કીધેલું હતું કે આજે થોડુંક શેર માર્કેટ ઉપર એક નાનો એવો વીડિયો બનાવવાની ટ્રાય કરીશ. હવે શેર માર્કેટ અત્યારે ઘણા સમયથી ક્રેશ થઈ ગયું છે. એનું કારણ સૌથી મોટું અત્યારે દેખાય છે કે ટ્રમ્પના નિવેદનો. હવે અત્યારે દુનિયાની અંદર ટ્રેડિંગ પાર્ટનર અમેરિકાની સાથે જ બધા છે. ડોલરનું અત્યારે રાજ છે આખી દુનિયામાં. હવે ડોલરનું રાજ હોય એટલે બધાને એકબીજા સાથે ટ્રેડિંગ કરવા માટે ડોલરની જ જરૂર પડે છે. હવે ડોલરના માલિકના જ આવા નિવેદનો આવતા હોય તો એની અસર સીધે સીધી માર્કેટ ઉપર પડવાની છે. છેલ્લા એક મહિનામાં આપણું સેન્સેક્સની વાત કરીએ તો પંચ્યાસી છ્યાસી હજારથી અત્યારે ચુમ્મોતેર પંચોતેર હજાર આવી ગયું છે, કે નિફ્ટી કે લગભગ પચીસ છવ્વીસથી અત્યારે બાવીસની આજુબાજુ આવી ગઈ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ઘણું બધું ક્રેશ દુનિયાના, એવું નથી ઇન્ડિયાના, બધાના માર્કેટો ઘણા બધા આવી રીતના ક્રેશ થઈ ગયા છે. તો એનું કારણ થોડુંક આપણે જાણવાની આજે ટ્રાય કરીશું. અત્યારે હાલમાં એવું હોય છે કે ઓપન માર્કેટ હોય છે, ટોટલ ઓપન. દુનિયાની અંદર કોઈ પણ જગ્યાએથી કોઈ પણ લોકો રોકાણ કરી શકે. તમે અમેરિકામાં રોકાણ કરી શકો, અમેરિકાવાળા અહીંયા કરી શકે, સાઉદી અરબવાળા અમેરિકામાં કરી શકે. તો કોઈ પણ જગ્યાએથી કોઈ પણ મોટા મોટા રોકાણકારો હોય છે એ એકબીજાની દેશમાં રોકાણ કરી શકે. દાખલા તરીકે ટેસ્લાનો શેર હોય તો એ કોઈ પણ લઈ શકે, હું પણ લઈ શકું, તમે પણ લઈ શકો, ગમે એટલી ક્વોન્ટિટીમાં લઈ શકાય. એવી રીતના આપણે દુનિયાના કોઈ પણ અમેરિકન બેન્કોના તમારે શેર લેવા હોય તો તમે લઈ શકો. પ્રોબ્લેમ ક્યારે શરૂ થાય? કોઈ પણ દેશના બહુ મોટા, દાખલા તરીકે અમેરિકન લોકોએ કે સાઉદી અરેબિયાના બહુ મોટા મોટા ત્યાં મોટા મોટા અમીરો છે, એમણે અમેરિકન બેંક કે અમેરિકન કોઈ પણ કંપની કે ટેસ્લામાં કે કોઈ પણમાં એમણે રોકાણ કર્યું, કારણ કે ત્યાં અબજો ટ્રિલિયન નહીં મિલિયન ટ્રિલિયનરો ત્યાં સાઉદી અરેબિયામાં છે. ઇન્ડિયામાં પણ ઘણા બધા છે. એ લોકોએ અમેરિકાના માર્કેટમાં રોકાણ કર્યું હોય, એ લોકોએ ઇન્ડિયાના માર્કેટમાં રોકાણ કર્યું હોય અને અચાનક ટ્રમ્પ કંઈક નવું બોલે તો એના હિસાબે એ લોકો શું વિચારે કે ભાઈ આ માર્કેટ ક્રેશ થવાનું, એક ભયનું વાતાવરણ ઊભું થાય. ભયનું વાતાવરણ ઊભું થાય, દાખલા તરીકે મેં જ કોઈ પણ શેર લીધો હોય, વાતાવરણ આવું ભયનું હોય તો મને એમ લાગે કે અત્યારે મારા શેરની કિંમત, મારા શેર મેં જે લીધા હતા એનાથી અત્યારે બે પાંચ દસ રૂપિયા ઉપર છે, હું થોડો ઘણો પ્રોફિટમાં છું, પણ અત્યારે હાલત એવી નથી તો હું એક સાથે કાઢી લઉં. કાઢી લે એટલે એક દુનિયામાં ભયનું વાતાવરણ હોય છે, એટલે લોકો શેર બજારમાંથી મોટો પૈસો કાઢે છે. કાં તો ભાઈ અત્યારે બહુ મોટો ફાયદો ના થાય તો કાંઈ નહીં, પણ નુકસાનમાં આપણે નથી, એટલે મોટો એક પૈસો ખેંચે છે. ખેંચે એના હિસાબે શું થાય, શેર માર્કેટ બધાનું નીચું આવે. નીચું આવે એટલે લોકોને જે પણ કાંઈ રોકાણકારો હોય એના પૈસા ધોવાય છે. તમે પેપરમાં હેડલાઇન જોતા જ હશો, ઘણા સમયથી આવે છે કે આટલા કરોડો ધોરા ધોવાઈ ગયા, આટલા કરોડ ધોવાઈ ગયા. એ બધું મોટો પૈસો જ્યારે કોઈ પણ વ્યક્તિઓ ખેંચે છે ત્યારે માર્કેટ હંમેશા ડાઉન થાય છે. રોકાણકારોનું ધોવાણ મોટો મોટા ભાગે થતું હોય છે. દાખલા તરીકે આમાં બે રીતના ટ્રેડિંગ ઘણા લોકો કરતા હોય છે. ઘણા રોકાણથી રમતા હોય છે અને ઘણા રોજિંદુ રમતા હોય છે કે ભાઈ કોલ કે પુટ કે એવું કંઈક લઈને. તો એ માર્કેટની અંદર કદાચ ઘણા લોકો કાયમાં પણ હશે, કારણ કે માર્કેટ હંમેશા નીચું જાય છે, તો એને એમ હશે કે નીચેનું આપણે પી લઈને બેસી જઈએ તો ઘણા બધો એમને પણ પ્રોફિટ થયો હશે. પણ કહેવાનું એવું છે, હજી હાલના તબક્કામાં માર્કેટમાં એવા કોઈ સારા એંધાણ નથી કે અત્યારે પોઝિટિવ વાતાવરણ નથી કાંઈ. તો પોઝિટિવ ન્યૂઝ આવશે એટલે આ જેટલા રોકાણકારોએ એમનું રોકાણ પાછું ખેંચેલું છે એ બધા પાછું ઇન્વેસ્ટ કરશે, ઇન્વેસ્ટ કરશે એટલે માર્કેટ ઊંચું જવાનું છે. અત્યારે ભારતની અંદર પણ હાલ એવું છે, આપણે જ્યાં સુધી હવે હવે તમને થોડું પ્રિડિક્શન આપી દઉં, ખાલી સામાન્ય, ફાઇનલ હોતું નથી, ખાલી પ્રિડિક્શન આપું છું. પ્રિડિક્શન એટલે અનુમાન. હવે સોમવારે કે મંગળવારે તમે જોશો તો માર્કેટ અપ રહેશે, કારણ કે થોડું ઘણું પોઝિટિવ આટલા સમયથી એક ધારું નેગેટિવિટી આવતી હોય છે તો થોડુંક માર્કેટ પણ પોઝિટિવ આપે. પણ ત્યાં સુધી માર્કેટનું હજી નક્કી નહીં રહે જ્યાં સુધી આપણે ટેરિફની ઇન્ડિયાને ડેટ આપેલી બે કે ચાર એપ્રિલ આપેલી છે ત્યાં સુધી આપણે એમાં હજી ત્યાં સુધી અપડાઉન જ ચાલુ રહેશે, કારણ કે હજુ ભયનું વાતાવરણ માર્કેટની અંદર ચાલુ જ છે. હજી કંઈ એવા ન્યૂઝ બહુ સારા એવા આવ્યા નથી. સારા એવા ન્યૂઝ આવશે, દાખલા તરીકે કોઈ પણ માર્કેટની અસર એવું નથી કે ફક્ત આ ટ્રેડિંગ ઉપર જ હોય છે. દુનિયાના કંઈ પણ, દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ યુદ્ધ આવી ગયું કે કોરોના જેવો કંઈ પણ એક રોગ નવો આવી ગયો કે જે માનવોને નુકસાન કરવાનું છે કે કોઈ પણ રીતે ટ્રેડમાં પ્રોબ્લેમ પાડે છે, તો એની અસર પણ શેર બજાર ઉપર થાય છે. તો આવી રીતના અલગ અલગ હજી હાલની અંદર ચાર તારીખ કે બે તારીખ સુધી, એપ્રિલ સુધી વાતાવરણ હજી સારું નથી શેર માર્કેટમાં રોકાણ કરવા માટે. એટલા માટે રોકાણ અત્યારે કરવું તો સાવચેતીથી કરવું. થોડું ઘણું અપ થશે, પાછું ડાઉન થશે, અપ થશે, ડાઉન થશે, એ રીતનું જ રહેવાનું છે. પણ જ્યાં સુધી માર્કેટની અંદર નેગેટિવિટી કે દૂર નહીં થાય અને ટોટલ પોઝિટિવિટી નહીં આવે ત્યાં સુધી એક વખત એવું નથી માર્કેટ ક્રેશ થાય તો ક્રેશ જ થાય છે. જ્યારે પણ આપણે તમે જોયું છે ગયા વર્ષે આપણે જ્યારે પ્રધાનમંત્રીની ઇલેક્શન હતા ત્યારે પણ માર્કેટ એક દિવસની અંદર બે હજાર પોઈન્ટ કરતાં પણ વધારે ગયું હતું, બીજા દિવસે પણ ગયું હતું. પણ એ એક નેગેટિવિટી હતી, એ પોઝિટિવિટી બીજે દિવસેથી જ પાછું કવર કરી લીધું અને માર્કેટ એના ટોટલ હાઈ ઉપર જતું રહ્યું. એટલે એવું નથી કે અહીંથી ઉપર નહીં જાય, પણ અત્યારે વાતાવરણ એ રીતનું છે તો અત્યારે રોકાણકારો માટે થોડી મુશ્કેલીઓ છે, કારણ કે રોકાણો બધાએ પાછું ખેંચી લીધું છે. એના જ લોકો રોકાણ કરશે, પણ ક્યારે? જ્યારે પોઝિટિવ વાતાવરણ થશે, બધા યુદ્ધના સારા સંકેતો મળશે, ટ્રમ્પ તરફથી કંઈક પોઝિટિવ વાત આવશે, તો આવી રીતના ઇન્ડિયામાં કે દુનિયાના બધા માર્કેટોમાં આગળ પોઝિટિવિટી આવશે અને આગળ વધશે. આવી રીતની હું આજે એક નાનો એવો વીડિયો બનાવવાની ટ્રાય કરી છે. જો સારું લાગે તો તમે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.